ગુજરાતના વિકાસમાં એક નવો અધ્યાય ઉમેરાયો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા CBDC bank digital currency project launch કરવામાં આવ્યો છે. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે દુનિયામાં ડિજિટલ કરન્સીનો ઉપયોગ મોટાભાગે ધનિકો દ્વારા થતો હોય છે, પરંતુ ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ટેકનોલોજીનો સાચો ઉપયોગ છેવાડાના માનવીને લાભ પહોંચાડવા માટે કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં અનાજ વિતરણ વ્યવસ્થામાં ક્રાંતિકારી ફેરફાર લાવતા પેકેજ અનાજની સિસ્ટમ પણ શરૂ કરવામાં આવી છે.
આપ સાહેબનું ગાંધીનગર આપની જ લોકસભામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મંચ પર બિરાજમાન ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી, મૃદુ અને મક્કમ આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પ્રહલાદ જોશીજી, મારા સાથી મંત્રી આદરણીય શ્રી રમણભાઈ સોલંકી, શ્રીમતી નીમુબેન બાંભણિયા, શ્રી પીસી બરાંડાજી અને મંચ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત મારા ગુજરાતના સૌ લાભાર્થી ભાઈ બહેનો, મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભારત જેવા દેશમાં અન્ન સુરક્ષા એ સૌથી મોટો પડકાર છે. આજે અમિત શાહ સાહેબના હસ્તે સીબીડીસી આધારિત પીડીએસ પ્રોજેક્ટ લોન્ચ થયો અને આ જ પ્રોજેક્ટ થકી આવનારા દિવસોમાં આ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની અંદર એક ખૂબ મોટું પરિવર્તન તરફ આપણે આગળ વધી રહ્યા છે. આ સરકારનો એક જ લક્ષ્યાંક છે કે હકદારને તેનો હક પારદર્શક રીતે અને કોઈ પણ હેરાનગતિ વગર મળવું જોઈએ અને તે જ દિશામાં આજનું આ પગલું એ અતિ મહત્વપૂર્ણ સાબિત થવા જઈ રહ્યું છે. આજે મારે એક અગત્યની બાબત પર આપ સૌનું ધ્યાન દોરવું છે. આપણે સૌ જાણીએ છીએ કે સામાન્ય રીતે દુનિયાભરની અંદર કોઈ નવી ટેકનોલોજી, જેમ કે બ્લોકચેન હોય કે ડિજિટલ કરન્સીઓ હોય, આ બધી જ વ્યવસ્થાઓ એ મોટા વેપારીઓ માટે ઉપયોગી થતી હોય છે.